નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન, જેમને અમૂલ્ય અને અનમોલ મનુષ્ય અવતાર આપેલો છે કે જેની કોઈ આપણે કિંમત આંકી શકતા નથી, અને એ મનુષ્ય અવતારમાં અનોખું અમૂલ્ય હૃદય આપેલું છે ભગવાને, પ્રભુએ, કે જેની કોઈ કિંમત આંકી નથી શકાતી. એ એટલું સરસ રચનાત્મક કાર્યાત્મક અંગ છે કે એને આધારે જ આપણા શરીરનું સર્ક્યુલેશન, લોહીનું સર્ક્યુલેશન, લોહીનું પરિભ્રમણ ચાલુ રહે છે. ઓગણત્રીસ સપ્ટેમ્બરે દર વર્ષે વર્લ્ડ હાર્ટ ડે તરીકે ઉજવાય છે, વિશ્વ હૃદય દિવસ તરીકે ઉજવાય છે. Tips for healthy heart. પ્રથમ, ઈટ વેલ. આપણે રોજિંદી ક્રિયાઓમાં કાયમના માટે પૂરતો ખોરાક લેવો જોઈએ. ન છૂટકે કોઈ એવા ઉપવાસ કરવા જોઈએ, નહીં તો આપણા શરીરને રોજે રોજ અમુક માત્રામાં દરેક પોષક તત્વોની જરૂર પડે છે. એની ઉણપ ન વર્તાય એટલે આપણે રોજે રોજ સાત્વિક, પૌષ્ટિક અને પૂરતી માત્રામાં ખોરાક લેવો જોઈએ. Get active. આપણી સિડેન્ટરી લાઈફસ્ટાઈલ હોય, બેઠાડું જીવન હોય, તો એમાં આપણે સવારથી સાંજ સુધીમાં ઘણા બધા ફેરફાર કરી શકીએ, મોડિફિકેશન કરી શકીએ કે આપણું શરીર વન ટાઈપ ઓફ એન્જિન છે. જો એને આપણે એક્ટિવ રાખશું તો આપણા શરીરના દરેક અંગ, એમાં મુખ્ય અમૂલ્ય અને અનમોલ અંગ છે હૃદય, એને આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ સ્વચ્છ રાખી શકશું. આપણી ઊંચાઈ પ્રમાણે જો આપણો વજન આપણે કાયમના માટે આજીવન થ્રુ આઉટ લાઈફ જો આપણે મેન્ટેન કરીએ એપ્રોક્સિમેટલી, તો આપણા શરીરને ઘણા બધા ફાયદા થાય છે. એમાંય હૃદયને અચૂક ફાયદો થાય છે. જો આપણને હાઈ બ્લડ પ્રેશર હોય, બી બ્લડ પ્રેશર, બીપી હોય, તો એને નિયંત્રણમાં રાખવું જોઈએ. ટાઈપ ટુ ડાયાબિટીસ હોય કે ડાયાબિટીસનો પ્રોબ્લેમ હોય તો જે લોહીમાં શર્કરાનું પ્રમાણ, સુગરનું પ્રમાણ નિયંત્રણમાં રાખવું જોઈએ. તેનાથી હૃદયને ઇનડાયરેક્ટલી ફાયદા થાય છે. જો કોલેસ્ટ્રોલ વધારે હોય તો એને પણ આપણે નિયંત્રણમાં રાખીએ તો ઇનડાયરેક્ટલી હૃદયને ફાયદા થઈ શકે.
રિડ્યુસ મેન્ટલ સ્ટ્રેસ, એટલે માનસિક તણાવ શક્ય હોય તો ઓછામાં ઓછો આપણે રાખવો જોઈએ, જેનાથી વૈજ્ઞાનિક દ્રષ્ટિએ અને ધર્મની દ્રષ્ટિએ પણ આપણે ઘણા બધા ફાયદા થઈ શકે. અને માનસિક તણાવ ઓછો રાખવા માટે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ અને ધર્મની દ્રષ્ટિએ ઘણા બધા રસ્તા આપવામાં આવેલા છે, જેમ કે પ્રકૃતિમાં એકાંતમાં બેસવું, મનને શાંત કરવું, બહુ વિચારો ન કરવા, ધ્યાનમાં બેસવું, ભજન, સત્સંગ, કીર્તન, કથા, પ્રવચન, સાધુ સંતાના સંતોના પ્રવચનો, ધર્મના પુસ્તકો, એ બધા ઘણા બધા રસ્તા છે. એ કોઈ પણ રસ્તા ઉપર આપણે જઈ શકીએ, જેનાથી આપણું મેન્ટલી સ્ટ્રેસ આપણે ઓછો કરી શકશું. પૂરતી નિંદ્રા, સાતથી આઠ કલાક સૂવાનો સમય જો જાળવીએ આપણે થ્રુ આઉટ લાઈફ, ડેલી ક્યારેક બરાબર છે, નહીં તો સાતથી આઠ કલાક નિંદ્રાથી હૃદયને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ઘણા બધા ફાયદા થાય છે. પ્લેન્ટી ઓફ રેસ્ટ, કે આપણા શરીરને, આપણા મનને આરામ મળવો જોઈએ. જેટલા કલાક આપણે જો કામ કરતા હોય, વધારે કલાક કામ કરતા હોય, તો એને લિમિટેડ કરીને પણ આપણે શરીર પાછળ જો સમય આપશું, મન પાછળ સમય આપશું, તો એને અચૂક ફાયદો થાય છે. નો સ્મોકિંગ, વ્યસન કરવું ન જોઈએ. રેગ્યુલર એક્સરસાઇઝ, જો આપણે થ્રુ આઉટ લાઈફ આપણા શરીરના દરેક અંગની, દરેક સાંધાની, દરેક સ્નાયુની જો આપણે રેગ્યુલર એક્સરસાઇઝ કરીએ, સવારે કે સાંજે, રાત્રે, જે રીતે આપણે સમય હોય એ રીતે સમય ફાળવીને, તો ઇનડાયરેક્ટલી હૃદયને ઘણો બધો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ફાયદો થાય છે કે જે આપણે એક્સરસાઇઝ કરશું તો એનું પમ્પિંગ એગ્રાવેટ થશે. હૃદયનું પમ્પિંગ, જે હૃદયનું કામ છે ઓક્સિજન શરીરના અંગો સુધી પહોંચાડે છે અને કાર્બન ડાયોક્સાઇડ શરીરના અંગોથી હૃદય સુધી લઈ જાય છે. એટલે જે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની આપલેમાં હૃદયનું હૃદયનો ફાળો રહેલો છે, એની જે એક્શન છે, આ ક્રિયા છે, આ એનું સર્ક્યુલેશન છે, પરિભ્રમણ વધારવા માટે એક્સરસાઇઝ મસ્ટ બી રિક્વાયર્ડ.
રેગ્યુલર એક્સરસાઇઝથી કોષીય શ્વસન આપણે વધારશું. કોષીય શ્વસનથી હૃદયની જે એક્ટિવિટી છે, કાર્યક્ષમતા છે, એ ઇનડાયરેક્ટલી ઘણી બધી આપણે વધારી શકશું, સ્વચ્છ રાખી શકશું. એક વૈજ્ઞાનિક સર્વે દર્શાવે છે કે દિવસ દરમિયાન આપણે છથી નવ હજાર સ્ટેપ એપ્રોક્સિમેટલી જો આપણે આટલું મેન્ટેન રાખીએ સવારથી સાંજ સુધીમાં, તો હૃદયને ઘણું બધું આપણે સ્વચ્છ રાખી શકશું. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.